মানুহ নাই এনেকুৱা দিন এনেকা মেলা গো એય જે એનું આંધળો આંધળો એનું બીતરાટું હંકાય એય જે ভিতরে આવી છે એ પાંચ વર્ષ થઈ છે અમાર પેજો તો કર દો ને માંસ કાં છે ભાઈ પેક કર દે એ માં સરીના વાળ કી જા એય જે માં ગા ભર્યા ભરશું આબર માં દે આ ભરશું હ એ જે দিলাম દીસું એય જે મે આબર એને કરો બોતમ ગેર નેકરો દે હ એય જે ઓન હે સાફન લાગબો એ કાયતને એ જ લઈ સિસન એ જનરે એકટા ખાઈ લામ ખટુન કાય ન ન ખાય બડખાટ પડતે એ જ એ નકાય ઓય નકા લે નકાલ બો ના ના કંચન કાઈ છે કાઈ ના चालून चालून يلا चिंता करू नय 100 दिवस ऐजलो ऐजलो मध्ये बशी ना वनपुंडा सालबाई वनपुंडा सालबाई चालून ऐज गेली सुन मग काय जोर करा गई ए जे जें देखावा ऐजलो दे ऐजलो ऐजलो ऐजलो